મારા ઘરે આજે ધનતેરસની પૂજા કરે છે. તમે પણ તમારા ઘરે કરતા હશો ને? જુઓ, આ રીતે કંઈક ભગવાનને દૂધ ચડાવે છે. બાજુમાં અમારા સિકોતર માતા બેસાડેલ છે. ખોડિયારમાં, જોગણીમાં.
પૂજા પણ લેતા આવજો.
આ અમારું જૂનું ઘર છે ગામડે. ગામનું નામ નદાસા છે. એવું કરો તમે?
આ એમને પેલું કહેવાય, નરાસરી બેઠો આસન કહેવાય.
હા, બરાબર. એ ભગવાનને કંઈક
એમનું આસન છે.
ભગવાનનું આસન બેસાડ્યા ભગવાનને. જો, પેલું બાજુ મારા મમ્મી છે. આયરી આયુષની મમ્મી છે.
બાકી ખાલી ના કરાય.
ભગવાનને ફૂલ ચડાવ્યું, ધારો મૂકી, બીજું ફૂલ. વીડિયો જુઓ તો કમેન્ટ કરજો, બરાબર? ગમે કે ના ગમે. ચોખા લીધા, ધાન્ય કહેવાય, એની પૂજા કરે છે. બરાબર. આપણી સંસ્કૃતિમાં અલગ અલગ ભગવાનને પૂજા કરીને ફૂલ ચડાવે છે, માટે અલગ અલગ ફૂલ લે છે. આપણને તો ખબર ના હોય આવું.
આ મસાલો.
હવે દીવો કરે છે. બધી પૂજાની સામગ્રી છે. પૈસા મૂકે છે. જે પણ તમારા ઘરમાં દાગીના હોય નાના મોટા, તેની પણ પૂજા કરજો. કંઈક સોનાનો દોરો છે, ચાંદીની વસ્તુ છે. આપણી પાસે જે પણ હોય તે મૂકીને પૂજા કરજો. હવે કંકુથી ચાંદલા કરે છે. ધનતેરસની પૂજા ભાઈ આવી કંઈક હોય હો. ચોખા વધાવ્યા છે ભગવાનને. દૂધપાક છે આયરો.
પોણ થોડું પાલક.
તમે જે પૂજામાં સામગ્રી લીધી છે તે ભગવાનને દૂધ અર્પણ કરવાનું. હવે
લે, આ તારી લે. અરે મારી હારી.
અરે મમ્મી, શું કરી છે તું?
અરે કૂતરું.
બોલવામાં થોડું મર્યાદા રાખો.
પાણી બોટલ. કૂતરું પાણી પાણી ભરી હોય.
ભગવાનની પૂજા કરીને હવે તેમને જમાડી લીધા. હવે તેમને પાણી પીવડાવી, હાથ ધોવડાવે છે કંઈક. પહેલાં પાણી પીવડાવ્યું. પૂજા સમાપ્ત થઈ ગઈ, કંઈક બાકી હે? તો જો મિત્રો, ધનતેરસની પૂજા કંઈક આવી હોય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ગમે તો કે ના ગમે કમેન્ટ જરૂર કરજો.